નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર વિસ્તારમાં આવેલું જય હિન્દ ગ્રુપ દ્વારા છેલ્લા 3 દિવસમાં કુલ 200થી 250 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા અને સાથે સાથે 1000થી 1500 પાણીની બોટલો અને વિતરણ કરવામાં આવી અને સાથે સાથે ડીઝલ પણ આપવામાં આવ્યું. આવી પરિસ્થિતિમાં આવા લોકો દ્વારા જે કામ કરવામાં આવે છે ખરેખર સરાહનીય કામ છે. લોકોને સંકટમાંથી બહાર નીકાળવામાં આવે છે.
અત્યારે લોકોને પીવા માટે પાણી નથી, એટલે જમવાનું તો ઘરમાંથી હોય છે એ બનાવી લે છે, પણ પીવા માટે અને જમવાનું બનાવવા માટે પાણી નથી. એટલે અમે પાણી માટે સવારના ફરતા હતા કે પાણીની સેવા પૂરો પાડીએ. એના માટે અમારે પિન્ટુભાઈ છે, એમને આખું 160 પેટી આખી એમને આખી જીઆઈડીસીમાંથી ભરે આપી છે.
કુલ છેલ્લા 3 દિવસમાં તમે કેટલા લોકોને રેસ્ક્યુ કર્યું છે તમે?
હવે એ તો ખ્યાલ નથી, કારણ કે જેટલા લોકો મદદ માગતા હોય બધાને મદદ પૂરી પાડી છે. આજ સવારથી પિન્ટુભાઈ અમારી સાથે છે અને એમને કીધું કે આજે આખો દિવસ પાણીની જેટલી જરૂર પડે એ હું તમને પૂરી પાડીશ.
એસડીઆરએફની બોટ બી ફસાયેલી હતી, અમે ત્યાં આગળ લઈ ગયેલા.
આ એક એસડીઆરએફની જે લોકોને મદદ માટે આવી હતી એ બોટ પણ ફસાઈ ગઈ હતી, એને એવું જાણવા મળ્યું તમે કાઢ્યું એમને.
હા, એમને એટલે અહીંના મામલતદાર હતા, એમને અમને કીધું કે અમને ત્યાં સુધી છોડી જાઓ, એટલે અમે ત્યાં એમને છોડ્યા અને એમને અમારો નંબર બી આપેલો કે જ્યારે બી જરૂર પડે તો અમારો કોન્ટેક્ટ કરે.
પેટ્રોલ ખૂટેલું, પેટ્રોલ આપવા ગયેલા.
ત્યાર પછી પેટ્રોલ બી અમે એમનું ખૂટી ગયું હતું, પેટ્રોલ બી અમે આપવા ગયા. પાછી એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ બી અમે એમને શિફ્ટ કરી આપી.
આવી પરિસ્થિતિમાં સમાજના લોકોને તમે શું મેસેજ આપશો કે આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
લોકોને જ્યારે ખરી જરૂર છે ત્યારે જ લોકોને મદદ કરવાની જરૂર છે, એટલે બધા એકબીજાને મદદ થાય એ.